હેલો મિત્રો, સીતારામ બધાયને, શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? I hope મજામાં હે ને અમે બિલકુલ મજામાં છે. તો લાઈવમાં જોડાજો બધા લોકો હોય. લાઈવમાં જોડાવા બદલ તમારું બધાનું હાર્દિક સ્વાગત છે જયેશભાઈની લાઈવમાં. ને
હા, બસ.
તો આજે હું ને મમ્મી લાઈવ આવ્યા છે.
ના, એટલે અમે છીએ જ અટાણે. એટલે કેવા હતું કે અમે કામ કરતા કરતા મેં કીધું મિત્રો વાત થઈ જાય થોડી ઘણી. તો
તો બધા કોમેન્ટ કરજો જરૂર ને જરૂર. બસ આમ લખો. તો નવા લોકો લાઈવમાં જરા જોડાઈ જાજો.
હા, હા, બસ.
બસ બસ બસ.
ભાઈ,
તો લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે. આવજો બધા લાઈવમાં જોડાઈ જાજો, જ્યાંથી જોઈ રહ્યા છો ત્યાંથી બધા મિત્રો.
હું તારે તો મહેમાન છે ને આજ મિત્રોને કે તો હા, અમે અહીંયા જ છે મિત્રો.
તો બધા લાઈવમાં આવજો. રોહિતભાઈ જય રાજા રણછોડ, લાઈક સાથે સ્વાગત રોહિતભાઈ નું.
રોહિત, રોહિત માં દીકરો રોહિત, તને આજ યાદ કર્યો તો કે રોહિત કેટલા.
બસ મજામાં હો રોહિતભાઈ. મમ્મી એમ કે કે આજે ફ્રી હેતી, બધા મિત્રો આરે વાત કરવી છે કે લાઈવ આવીએ કે મેં કીધું વાંધો નહીં ચાલો.
રોહિત, મેં કીધું ડોબા ચારો. એટલે અમે ભાઈ થોડીક વાર જાઉં બારણેથી કે હું અડધી કલાક સુઈ જાઉં, તો મેં કીધું કે અમે પણ કામ કરતા કરતા.
શું કરે છે અમારા બધા મિત્રો, કેમ છો? કોમેન્ટ જરૂર કરજો. આજે હું ને મમ્મી લાઈવ આવ્યા છે બધા મિત્રો આરે વાત કરવા.
મિત્રો અમને બહુ મિસ કરે. અમારો પેલા તો રોહિત દીકરો
જો જમી લીધું કા રોહિતભાઈ?
જોબરી લીધું.
હા, આપડી ભાષામાં તો એમ જ કે કે જોબરી લીધું.
રોહિત જોબરી લીધું.
દેહી ભાષા આપડી ઈજ છે રોહિતભાઈ ને કઉ.
જોબરીને બેઠા, જોબરીને બેઠા.
ને કેમ છો બધા મિત્રો, કોમેન્ટ કરજો. જયેશભાઈને તો ઓળખતા જ હશે, હું મમ્મી ને બેન છું, જામનગરથી છીએ. અરવિંદભાઈ તમે ક્યાંથી છો?
વલ્લભભાઈ ક્યાંથી છો?
અમે અટાણે ભાઈ હુતા તે લાઈવ.
હા, અમે પણ જો ફરાર કરી લીધો છે રોહિતભાઈ.
રોહિતભાઈ હું જમ્યા?
પછી કચ્છથી, હા, કચ્છથી છો અરવિંદભાઈ, જય માતાજી, હર હર મહાદેવ.
અરવિંદભાઈ જય માતાજી.
પછી ભરવાડ ભરવાડ ધારાભાઈ, જય ઠાકર ભરવાડ ધારાભાઈને જય હર હર મહાદેવ.
અરવિંદભાઈ
અમે જો શ્રાવણ મહિનો રહીએ છીએ આખું ઘર, એટલે ફરાર કરી લીધો.
ફરાર કરી લીધો મિત્રો તમે? અમારા રબારી ભરવાડ ને એને બધાની જાજા જય સીતારામ.
જય માતાજી અરવિંદભાઈ, સીતારામ બધાયની.
બધા મિત્રોની સીતારામ.
પછી ધમેશ દર્શન રાજકોટથી છો કા? હા. આજે મમ્મીને ભાઈ દવા દેવા ગયા હતા એટલે લાઈવ આવ્યા હતા રોહિતભાઈ.
હા,
પછી વલ્લભભાઈ બોટાદથી છો? હા વલ્લભભાઈ, જય માતાજી, હર હર મહાદેવ તમને પ.
મહાદેવ. અમારા બાય બાજુમાં બોટાદ ના છે વલ્લભભાઈ.
ફરવા નતા ગયા એકલા એકલા, દવા આપવા ગયા હતા એક ભાઈને એટલે ને એવું હતું.
ઓય રોહિતભાઈ કેદીક ના ભાઈ આવે દવા લેવા ને આમ ઘર જેવા જ સંબંધ છે કે મમ્મી ને લેતા આવજો એમ કહો.
હમ પછી મુકેશભાઈ વાંઝા, જય માતાજી, ક્યાંથી છો મુકેશભાઈ?
મુકેશ
ભાવનગરથી, અચ્છા હા, જય માતાજી મુકેશભાઈ તમને પણ હર હર મહાદેવ. પછી આર્યન કુમાર, આર્યનભાઈ જય માતાજી, હર હર મહાદેવ તમને પ. પછી અમે ભાવનગરથી, જય માતાજી.
જય માતાજી.
હા ભાઈ, તમારું નામ કેજો જરા, એડ લખેલ છે તો. ભાવનગરથી છો, અચ્છા હા. પિનલ પટેલ હાય, કેમ છો? જય માતાજી, નમો નારાયણ. મુકેશભાઈ નમો નારાયણ તમને પણ હર હર મહાદેવ.
જય મા મહાદેવ.
પછી બાબુભાઈ ખેર, શું મોકલ્યું છે બાબુભાઈ? પછી અરવિંદસિંહ જાડેજા, રાધે રાધે. અરવિંદભાઈ રાધે રાધે તમને પણ જય શ્રી કૃષ્ણ. જે મુળુભાઈ બેરાની મીટિંગ છે, હા હશે હો રોહિતભાઈ જરૂર. સુધીરભાઈ મકવાણા, જય માતાજી સુધીરભાઈ તમને પ હર હર મહાદેવ.
તો રોહિત તું છે જ ને રે છે.
પછી પિનલબેન તમને પણ જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી મહાદેવ.
પછી મુકેશભાઈ અમે જામનગરથી છીએ, તમે ક્યાંથી છો જરૂર કહેજો ભાઈ. પિનલબેન જામનગરથી છે પિનલબેન, તમે ક્યાંથી છો જરૂર લખજો. ખુશી ખુશીબેન, જય માતાજી તમને પણ, કેમ છો? પછી કલેક્ટર ઓફિસમાં, હા હશે રોહિતભાઈ, કલેક્ટર ઓફિસમાં મીટિંગ એમની હો.
હા, આજ આજ હા, કલેક્ટર ઓફિસની મીટિંગ હશે.
હા, ભાવનગરથી છે મુકેશભાઈ. સારું સારું મુકેશભાઈ.
રોહિતભાઈ મજા થઈ ગઈ રોહિત તને?
અ પછી આર્યન ના મમ્મી શું? હા, આર્યન ના મમ્મી બોલો છો કા? જય માતાજી બેન તમને પણ.
જય માતાજી બધા મિત્રોને.
હર હર મહાદેવ. પિનલબેન અમદાવાદથી છો. હર હર મહાદેવ પિનલબેન.
હર હર મહાદેવ.
પછી ખુશીબેન મજામાં? અમે પણ મજામાં હો. બહુ વરસાદ કેવો છે? બહુ છે વરસાદ અમારા જામનગરમાં હો.
અમારે વરસાદ જો.
મુકેશભાઈ. પછી કોબાડ કોબાડ અમરુભાઈ એડી આહિર, બગદાણા, બાપા સીતારામ. જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
બગદાણાથી. પછી જામનગરમાં પીપરતોરા જાડેજા. હા, જામનગરમાંથી પીપતોડા જાડેજા. મિતરાજભાઈ, જય માતાજી તમને પ. પછી રોહિતભાઈ મજામાં ને?
રોહિતભાઈ ની મજા થઈ ગઈ.
પછી સાગરભાઈ રાણા, કેમ છો સાગરભાઈ તમે? જય માતાજી. શું કયો છો બેન તમે? આર્યનના મમ્મી શું કયો છો? અત્યારથી કઈ સમજ્યા નહીં. વાઘેલા કમલેશભાઈ, જય માતાજી તમને પ.
જય માતાજી.
જરૂર આવશું મોગલધામ. મરુ અમરુભાઈ, સોરી અમરુભાઈ, જરૂર આવશું મોગલધામ, આવશું તઈ. તમે આવો બધા જામનગર ફરવા.
જરૂર આવજો બધા મિત્રો.
પછી રણજો રણછોડભાઈ આયર, ગાંધીધામ કચ્છથી. હા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
રણછોડભાઈ તમને પ. પછી હર્ષ હરેશભાઈ મકવાણા, बहुत अच्छे है हम. आप कहाँ से हो હરેશભાઈ? જય માતા દી આપકો. પછી આશીષ મેમ, અનીસ અનીશભાઈ, જય માતાજી, ક્યાંથી છો?
જય માતાજી.
જરૂર લખજો ભાઈ. પછી વાઘેલા કમલેશભાઈ, કમલેશભાઈ અમે જામનગરથી છીએ, તમે ક્યાંથી છો? જય માતાજી. હમ હા, એ સાચી વાત છે. મમ્મીના વિડીયો મસ્ત છે. અમારી બે ચેનલ છે, બધા મિત્રો જરૂર એમાં વીડિયો, શોર્ટ વીડિયો રોજ મૂકીએ છીએ, તો જરૂર બધા લોકો વિઝિટ લેજો.
ખૂબ ખૂબ આભાર તમારો. વીડિયો જોજો ટાઈમ મળે તો.
ટાઈમ મળે તો શોર્ટ વીડિયો અને મોટા વીડિયો બે મૂકીએ છીએ. આ જો ફેમિલી વિડીયા મૂકીએ છીએ રોજ.
ઘરના ફેમિલી વીડિયો મૂકીએ. ટાઈમ મળે તો જોજો.
માહી માહી એસા શાહ, તમે ક્યાંથી છો એસા શાહ? પછી મેં જોયા હતા. હા રોહિતભાઈ, તમે જોયા એ બદલ આભાર શોર્ટ વિડીયો.
રોહિત, તું તો ઘરનો છે એમ ક્યાં?
હરેશભાઈ ભાવનગરથી છો તો સારું બિલકુલ. જાદવ જીતેન્દ્રભાઈ, જય માતાજી તમને પ. એચ એન શોર્ટ, જય માતાજી ભાઈ.
જય માતાજી.
પછી હરેશભાઈ, જય માતાજી, તમે ભાવનગર છો એ બદલ આભાર. પછી વાઘેલા કમલેશભાઈ, મોટી ઝીંઝાવદર, એ ક્યાં આવ્યું ભાઈ મોટી ઝીંઝાવદર? પછી કેસર ડામોર, જય માતાજી ભાઈજી. હા તો થાય ઓ રોહિતભાઈ, બીજો મોબાઈલ માસીને આપી દઉં તો. પ્લીઝ ટેક મી નેમ માહી.
આ મારો જ છે રોહિત.
તમારું નામ માહી છે બેન? અચ્છા હા, માહી શાહ, જય માતાજી માહી બેન.
જય માતાજી.
પછી નરેન્દ્ર લોંચા, જય માતાજી નરેન્દ્રભાઈ.
આ બધા મિત્રો કહે છે કે આવતા નથી, આવતા નથી, બપોરનો સમય છે મહેમાન છે, જો આ બાજુમાં જ છે, પણ મહેમાન એના સામે આવતા શરમાઈશ.
આજે હું મમ્મી આવી ગયા છે. અમે પણ કોમેન્ટ વાંચે. હા જરૂર રોહિતભાઈ.
રોહિત જ મહેમાન આવ્યા, મહેમાન બાજુમાં બેસા, કોમેન્ટ વાંચે બધા મારા સામે જ બેઠા જો.
કેસરભાઈ દામોર, મજામાં છે અમે પણ. પછી બાબા સીતારામ મંગોરિયા નિકુંજભાઈ, સીતારામ તમને પ. પછી શૈલેષભાઈ, શૈલેષ કૃપા, હા શૈલેષભાઈ જય માતાજી. આશીષ મનસુમ, ભાવનગરથી છો? જરૂર, જય માતાજી તમને. વાઘેલા કમલેશભાઈ, ભાવનગર પડખે આવ્યું છે તમારું ગામ, અચ્છા. પછી જતીનભાઈ બારોટ, જય માતાજી જતીનભાઈ તમને પ. અમદાવાદથી સાબરમતી રામનગર, હા તમે ત્યાંથી છો કાં બેન? વિજયભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
વિજયભાઈ જમી લીધું?
જમી લીધું વિજયભાઈ?
વિજયભાઈ બેને તૈયાર રાખ્યું તો નાસ્તો.
એ સાચી વાત છે, રાતના ગરબાની બહુ મોજ આવી ગઈ હતી વિજયભાઈ, તમે યાદ દેવરા એ બદલ આભાર.
હા વિજયભાઈ,
હમ પ્રિયંકા પટેલ, હા દીદી હમ સબ મજામાં હે, મમ્મી ઓર મેં, આપ કેસે હો?
સબ મજા में હે હમ.
રણછોડભાઈ સબસ્ક્રાઈબ કરી નાખ્યો છે બેન. હા જરૂર, આભાર તમારો સબસ્ક્રાઈબ ને લાઈક કરવા બદલ. લાઈક કરજો બધા મિત્રો, સારું લાગે તો. જય માતાજી બેન, જમીને લેજો. જો મહેશભાઈ રાવલ, સારું ભાઈ, જમી લીધો. અમે ફરાર કરી લીધો છે મોટા ભાઈ.
મોટા ભાઈ.
હા વિજયભાઈ, ગરબા ગાવાની બહુ મજા આવી ગઈ હતી હો સાંજે.
બહુ મજા આવી હતી બેન, મમને બેન ને ભાઈ ને.
કેસરભાઈ દામોર, હું ભી જામનગરથી. અચ્છા ભાઈ, જામનગરથી છો તમે? કહાં સે હે? બેન કાડોડ અમરુભાઈ બેન અમારા સોરઠિયા આહિર બારોટ જામનગરમાં રહે છે. હા ભાઈ, રેતા હશે હો જામનગરમાં તમારા સોરઠિયા બારોટભાઈ.
હા,
મમ્મી ને આજે ભાઈ ગયા તા, દવા દેવા ગયા તા. એક અંકલ ને એરફોર્સમાં ગયા તા એટલે લાઈવ આવ્યા હતા આજે વિજયભાઈ.
એરફોર્સમાં. વિજયભાઈ, હા, વિજયભાઈ ની કે દવા દેવાની હતી ને, ઘર જેવા સંબંધ છે તે બોલાવતા હતા કે ના.
હા, ઘર જેવા સંબંધ હતા એટલે ગયા તા એને દવા દેવા ભાઈ ને મમ્મી બે આજે. પછી મંગોલરિયા નિકુંજભાઈ જામનગરથી બોલીએ છે. નિકુંજભાઈ, તમે ક્યાંથી બોલો છો? પછી વિજય સિંહ ચૌહાણ, હેલો વિજયભાઈ, કેમ છો? વિજયભાઈ ચૌહાણ.
ગુજરાતી હિન્દી.
ખબર નહીં. હમ લખજો બધા મિત્રોને, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. અમારી બે ચેનલની વિઝિટ જરૂર લેજો. એક આ છે ઓફિશિયલ વન ને એક ઓફિશિયલ ટુ. બે ચેનલમાં ફેમિલી વિડીયા રોજ આવે છે.
બેસ્યા.
જરૂર તમે બધા જાઓ, ફેમિલી વિડીયા જોવો, શોર્ટ વિડીયા જોવો બે ચેનલમાં. હમ બા અને બેનનું નામ ભૂલી ગયો. મારું નામ કોમલબેન છે ને મમ્મીનું નામ લીલુબેન છે. અમિતભાઈ, જય માતાજી.
જય માતાજી મિત્રોને.
કેમ છો અમિતભાઈ, ક્યાંથી છો? અત્યારે અમારે જામનગરમાં બહુ વરસાદ પડી રહ્યો છે. આખું અંધારપટ થઈ ગયું છે.
સવારના હતો વિજયભાઈ ને રોહિત ને અમે જાતા હતા ત્યારે પણ ઝાડવા નીચે નીકળ્યા ત્યાર નતો, આવતા વખતે હતો.
હા કેસરભાઈ દામોર, મજામાં છો માસી?
મજામાં છે, મજામાં છે ભાઈ.
હા ભાઈ, તો સારું, મજામાં હોય તો મજામાં જ રહેવાનું બધા મિત્રોને એકદમ ભોળાનાથની દયાએથી.
હા,
મહેશભાઈ પટેલ જામનગરથી છે. મહેશભાઈ, અમે તમે ક્યાંથી છો? કુંબલિયા પિયુષભાઈ, અમે જામનગરથી, તમે ક્યાંથી છો જરૂર લખજો.
ગોપિકા પટની, મંથમ પટની. હા, ગોપિકાબેન ક્યાંથી છો તમે? જય માતાજી તમને પણ ગોપિકાબેન. નારેનાભાઈ રામ રામ સીતારામ તમને પણ. મહેશભાઈ અમદાવાદથી છો, અચ્છા, હા હા. હા, મારું નામ કોમલ છે વિજયભાઈ, ને મમ્મી નામ લીલુબેન છે.
વિજયભાઈ તો ખબર છે વિજયભાઈ.
વિજયભાઈ કે ભૂલાઈ ગઈ છે એમ.
ઓય આ વિજયભાઈ ભૂલાઈ જાય.
અમિતભાઈ હળ હળદદ હળદદ એવરી શું લખો છો અમિતભાઈ? ડાંભી સુરેશસિંહ, જય માતાજી સુરેશભાઈ, હર હર મહાદેવ. ગોપિકાબેન, હું ગુજરાતથી છું. હા ગોપિકાબેન, ગુજરાતથી. ગુજરાતથી કયા જિલ્લાથી છો ગોપિકાબેન? લાઈક કરજો બધા મિત્રોને, સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
કરજો. ફૂલ વિડિયા જોજો મિત્રો અમારા, માતાજીના જ છે અમારા વિડિયા.
ફૂલ વીડિયો પણ જરૂર જોજો. અલ્હાબાદથી ક્રિકેટ વિડીયો અલ્હાબાદથી છો, અચ્છા. હા ગોપીબેન વડોદરાથી છો, ખૂબ ખૂબ આભાર ગોપી ગોપીબેન. અનિલભાઈ જય માતાજી, કેમ છો અનિલભાઈ? પછી તનુ તનુબેન કેમ છો? હાય. પછી નર્સરીનો વિડીયો જોયો, સરસ ફૂલ છોડ છે. હા વિજયભાઈ, નર્સરીનો વિડીયો મમ્મીને ભાઈ ગયા હતા નર્સરીમાં ફ્લાવર લેવા.
હા વિજયભાઈ.
પછી બસ મજામાં તનુબેન, તમે કેમ છો? અનિલભાઈ જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. પછી સામતભાઈ જય જય હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો?
હર હર મહાદેવ.
મજામાં જ છે અમે ને મમ્મી બધા. મમ્મી ને ભાઈ બેન ગયા તા, ઓલા મમ્મી ને ભાઈ દવા દેવા ગયા હતા એટલે લાવા લાવ આવ્યા હતા.
આજે અમે ગયા તા દવા દેવા બહાર ભાઈ દેવા ગયા હતા.
સારું વિજયભાઈ, લાઈક કરવા બદલ આભાર. અનિલભાઈ તમારો આભાર ને બીજા મિત્રો લાઈક જરૂર કરજો, સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને. અમે જામનગરથી છે તનુબેન ડામોર, તમે વડોદરાથી છો? તમે ક્યાંથી છો? સોરી.
ક્રિકેટ વિડીયોઝ જામનગરથી. અચ્છા, તમે જામનગરથી છો ભાઈ.
હા,
પછી કૌશિક પ્રજાપતિ ગાંધીનગરથી. હા ભાઈ. પછી માસી પ્રિયંકા પટેલ હું.
જય માતાજી પ્રિયંકા પટેલ.
પ્રિયંકાબેન પટેલ, તમે તમારા ઘરે રહ્યો.
કાં એમ હું કીએ
મજામાં હો બેન? હા અનિલભાઈ, અમે બિલકુલ મજામાં છે.
મજામાં છે.
હમ
મેં
શું કરે ભાઈ? ભાઈ જો
આર્યા હમણાં જ આવે છે.
હમણાં આવશે.
એક
ભરતભાઈ કોઠારિયા કોઠારી, જય માતાજી ભરતભાઈ. હા તનુબેન મજામાં ને? અમે મજામાં હો બધા. હા બોલો ભાઈ, ક્રિકેટ વિડીયો શું કરો છો ભાઈ? તમારું નામ શું છે?
ઓલા ભાઈ શું લઈ તમને
બેન છે ભાઈને.
શું કરે?
સુરેશભાઈ પરમાર, રાધે રાધે.
રાધે રાધે.
ના, સુરેખાબેન પરમાર, સોરી. રાધે રાધે સુરેખાબેન, જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી, હર હર મહાદેવ.
મેં ગોપિકાબેન નો છોકરો છું.
ગોપી બેન
હા, ગોપિકાબેન ના તમે છોકરા છો, અચ્છા. હા ભાઈ બોલો. ભરતભાઈ કોઠારે, જય માતાજી ભરતભાઈ. પછી તનુબેન ડામોર, હું અમદાવાદથી. હા તનુબેન, તમે અમદાવાદથી છો, સારું, ખૂબ ખૂબ આભાર અમદાવાદ. મોહનભાઈ પર ગઢડા, મોહનભાઈ પરમાર, તમે ગઢડાથી છો, ખૂબ ખૂબ આભાર મોહનભાઈ. જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી, હર હર મહાદેવ. ભાઈ શું કર્યું?
કિંગ ઓફ હિન્દી એકતા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
ક્રિકેટ વિડીયો ભાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પછી અમરંગ પંડ્યા ઓફિશિયલ ચેનલ, જય ભોલેનાથ અમરંગ પંડ્યા.
જય ભોલેનાથ, જય હર હર મહાદેવ.
હા ભરતભાઈ, જમી લીધું. જો ફરાર કરીને જ બેઠા ભરતભાઈ.
ભરતભાઈ જમીન ફરાર કરી લીધો, બેને તૈયાર રાખ્યો હતો.
ભરતભાઈ કોઠારી જમી લીધું. પછી મહેશભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મનોજભાઈ પરમાર, હા મોહનભાઈ પરમાર ગઢડાથી છો, અચ્છા.
મહેશભાઈ જમી લીધું. જય માતાજી મોહનભાઈ ને બધા મિત્રોને જય માતાજી.
કટ્ટર હિન્દુ એકતા, હા હિન્દુ, બધા હિન્દુ એકતા છે ભાઈ.
હમ
પરેશભાઈ ધનવરિયા, ક્યાંથી છો તમે? ક્યાંથી છો પરેશભાઈ? અમે જામનગરથી છીએ.
હા, પેલા એને પૂછ.
બધા કીએ. ડાંભી સુરેશસિંહ, જય માતાજી સુરેશભાઈ, કેમ છો?
જય માતાજી.
સંજયભાઈ રાઠોડ, જય માતાજી બેન.
જય માતાજી સંજયભાઈ.
હા સંજયભાઈ, તમને પણ જય માતાજી, હર હર મહાદેવ. પછી કૌશિકભાઈ પ્રજાપતિ, જય માતાજી કૌશિકભાઈ. અમે એકદમ મજામાં છીએ. જરૂર આવશું મઢડા કોક દીક ભાઈ. પરેશભાઈ ધનવરિયા,
લોટ નહીં લોટ પાછો.
તમે ક્યાંથી છો પરેશભાઈ? હમ ઓકે, જય શ્રી રામ બેન, થોડો સપોર્ટ મળે. Sad boy Ratilal Thakor official channel કો. હા જરૂર ભાઈ, સપોર્ટ આપશું તમને. તમે અમારી આ બે ચેનલ છે એને જરૂર જોજો
હા,
ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધા મિત્રો કરજો, જ્યાંથી જોવ ત્યાંથી, ને કમેન્ટ પણ કરજો.
મૂકી દે પાછા.
ઓકે, જય શ્રી રામ. બાય ભાઈ, જય શ્રી રામ ભાઈ, બાય. પછી આર કે સ્ટુડિયો, જય માતાજી. ભરતભાઈ કોઠારી, તમારી બેન સો હો બેન? હા ભાઈ ભરતભાઈ, હું તમારી બેન છું એ સાચી વાત છે હો, તમે મારા ભાઈ છો. ભાવેશભાઈ, જય માતાજી. સુરેશભાઈ પ્રજાપતિ, એકદમ મજામાં છીએ અમે, તમે કેમ છો?
મૂકી દે ઘણી પાછળ થોડીક. બસ.
પછી ભાવેશભાઈ, હા ભાવેશભાઈ, ક્યાંથી છો તમે? જય માતાજી. અમે જામનગરના જ છીએ ભાઈ, ક્રિકેટ વિડીયોઝ વાળા ભાઈ. પરેશ ડાવલિયા, ક્યાંથી છો તમે? ક્યાંથી છો પરેશભાઈ? વીર પટેલ, લાઈવ છીએ ભાઈ અમે, તમે શું કરો છો? હા ભરતભાઈ, અમે તમારી બહેન જ છીએ. એમ બી સોલંકી, જય જય શ્રી કૃષ્ણ એમ બી સોલંકી.
જય શ્રી કૃષ્ણ બધાય મિત્રોને. જય
સિગ્મા ગર્લ, હેલો, પક્કા ગુજરાતી. હા બેન, અમે ગુજરાતી છીએ, તમે હિન્દી છો? ભાવેશભાઈ ચોટીલાથી છો, અચ્છા હા.
અમે બધા સબ ગુજરાતી છે.
પ્રિન્સભાઈ રંજન, હેલો જી પ્રિન્સ ભૈયા. પરેશભાઈ ઉગમડી ગામેથી છો, અચ્છા, અમે જામનગરથી છીએ.
Kishorbhai Ghadiya, I am U S U R you are Jamnagar. આપ યુએસ સે હે? ભાવેશભાઈ સિત્તોતેર ચેનલ. હા ભાવેશભાઈ, શું કહો છો? ચોટીલા ગામના ભાવેશભાઈ. હા, તમે ભાવેશભાઈ ચોટીલા ગામથી છો. સિગ્મા બેન, તમે ભરૂચથી છો, અચ્છા. પછી શૈલેષભાઈ ઠાકોર પાટણથી છે. હા હા ભરતભાઈ, જરૂર. તમારે બેન નથી એટલે હું તમારી બેન જરૂર. પછી પરેશભાઈ ધમરિયા ઉગામડીથી.
હમ.
ભરવાડ
કઈ.
ધરાભાઈ રાજકોટથી છો, અચ્છા. કોબડ અરુણભાઈ મંગલધામ, કોબડ અમરુભાઈ મોગલધામ આવશું જરૂર, તમે આવજો જામનગર. ધવલભાઈ, હર હર મહાદેવ, તમને કેમ છો? નિમરતભાઈ, જય સીતારામ. જામનગર જિલ્લો.
હાલો તો મહેમાન આવ્યા પછી ભલે.
પછી જય રાજા રણછોડ રોહિતભાઈ ચૌદમી લાઈક સાથે.
રોહિતભાઈ, મહેમાન આવ્યા હતી પછી આવશું.
હર હર મહાદેવ. બોરીસાગરથી રાજીવભાઈ, હર હર મહાદેવ તમને પ.
હાલો તો પછી આ મહેમાન હે તે પછી આવીએ આપણે. મિત્રો, હાલો, મહેમાન હે
તો મહેમાન આવ્યા છે તો પછી આવશું.
ઈ છે તો પછી બાય બાય.
આ ચેનલમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
ભાઈ ની છે, જયેશભાઈ ની.
ભાઈની ચેનલ છે, એમાં જરૂર બે ચેનલ છે, official two and official one.
હા. તું
આ એમાં ફેમિલી વિડીયા બધા જ મૂકીએ છીએ, તો તમે જરૂર આવજો ને. રોજ સાડા નવ વાગે લાઈવ થાય છે ભાઈને અમે બધા ફેમિલી, તો જરૂર તમે સાડા નવ વાગે સાંજે બધા લાવ લાઈવમાં આવજો.
ભાઈ ને અમે બધા.
તો બાય બાય, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધા મિત્રોને ને જય માતાજી બધાને. સાંજે બધા આવજો લાઈવમાં પાછા.